કેન્દ્ર સરકાર દ્વારા GST ઘટાડતા વેપારીઓને તથા આમ જનતાને રાહત. ઝઘડિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને આગેવાનોએ GST સુધારા અંગે ચર્ચા કરી. રાજપારડી અને ઉમલ્લા બજારોમાં વેપારીઓ સાથે જનસંપર્ક અભિયાન. મોદી સરકાર દ્વારા લાગુ કરાયેલા GST સુધારાઓ અંગે ભાજપે જનસંપર્ક અભિયાન શરૂ કર્યું છે. આ અંતર્ગત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા રાજપારડી અને ઉમલ્લા બજારમાં ભાજપના આગેવાનોએ વેપારીઓ સાથે મુલાકાત કરી GST બિલમાં ઘટાડા મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી. રાજપારડી અને ઉમલ્લાના બજાર ખાતે આ જનસંપર્ક અભિયાન યોજાયું હતું. રાજપારડી અને ઉમલ્લા બજાર વિસ્તારની નાની મોટી દુકાનોના વેપારીઓએ, જેવા કે ઇલેક્ટ્રોનિકની દુકાન, કપડાના વેપારી, પ્રોવિઝન સ્ટોર, વાસણની દુકાન, મેડિકલ સહિતના વેપારીઓના ભાજપના આગેવાનોએ વેપારીઓ સાથે સીધી વાતચીત કરી તેમને માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન જીએસટીમાં થયેલા ઘટાડા બાદ સસ્તો સામાન લોકો સુધી કેવી રીતે પહોંચી શકે તે અંગે વાતચીત કરવામાં આવી હતી. આ અભિયાનમાં ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા તથા ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિતના આગેવાનો જોડાયા હતા. વેપારીઓ સાથેની ચર્ચા દરમિયાન આગેવાનોનું માનવું હતું કે કેન્દ્ર સરકારની સુધારેલી કર પ્રણાલીના લાભો સીધા વેપારીઓ અને ગ્રાહકો સુધી પહોંચવા જોઈએ. વેપારીઓએ પણ પોતાના સૂચનો ભાજપના નેતાઓ સમક્ષ રજૂ કર્યા હતા.
મોદી સાહેબ દ્વારા જીએસટીમાં જે રાહત આપવામાં આવી છે, ચાર સ્લેબમાંથી બે સ્લેબ કરેલા છે, એ માટે આમ જનતામાં, વેપારીઓમાં ખુશીની લહેર છે. એનાથી વેપારીઓને ઘણો લાભ થશે, ગ્રાહકોને લાભો થશે, મીડિયમ વર્ગને લાભ થશે. આની સમજ આપવા માટે માન્ય ધારાસભ્ય શ્રી દિનેશભાઈ વસાવા, જિલ્લા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વાસડિયા અને તાલુકા પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ તથા અન્ય સદસ્યો આવેલા છે. એમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
જીએસટીના ભાવમાં ઘટાડો ઘટાડો થયો છે, એનાથી ગ્રાહક મિત્રો, વેપારી મિત્રો તથા દરેક ગામના વેપારીઓને, લોકોને આંશિક ફાયદો ફાયદો થયો છે. એના એના કારણે બજારમાં રોનક આવશે તેવી આશા છે અને અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ઉમલ્લા, દુમાલા, વાઘપરા ની અંદર જે નરેન્દ્ર મોદીભાઈએ જે દેશની અંદર જીએસટીનો દર ઘટાડેલો છે, એનાથી આમ જનતાને ઘણો ફાયદો છે. એમને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, મેડિસિન, જંતુનાશક દવાઓ અને નાનામાં નાની વસ્તુ કે જે સવારથી ઉઠીને પબ્લિકને જીવન જરૂરિયાત માટે વપરાય છે, એ દરેક ચીજ વસ્તુઓ પર જીએસટીનો દર ઘટાડવામાં આવેલો છે. એનાથી આમ જનતાનું બજેટ બરાબર બેસી શકે એમ છે. અને નરેન્દ્રભાઈ જે દિવાળી અગાઉ આ કામ જીએસટીનું ઘટાડવાનું કરેલ છે, એમાં આમ પબ્લિકની અંદર ઘણો આનંદ અને ઉત્સાહ છે.
અને આનાથી જે નીચલા વર્ગનો આ માણસો છે કે મધ્યમ વર્ગના માણસો છે, એને ઘણો ફાયદો થવાનો છે. અને આ જ કામ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એમનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આની જાણકારી આપવા માટે ઝઘડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી આની જાણ પ્રજાની અંદર અને વેપારીઓની જાગૃતિ લાવવા માટે ઉપરલા દુમાલા વાઘપરા અને ઝઘડિયા તાલુકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહજી અને તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રસિંહ જ્યાં દુકાને દુકાને ફરી અને જાણકારી આપે છે અને સાથે સાથે આમ જનતાને પણ જાણકારી આપે છે કે આ નરેન્દ્રભાઈ સાહેબે જે દર ઘટાડો છે એનો આમ જનતાને લાભ મળશે. અસ્તુ, ભારત માતા કી જય.